રાજકોટના કાલાવાડ રોડથી નજીક કણકોટ મવડી મેઇન રોડ ઉપર એકસો આડત્રીસ વારના ફોર બીએચકે પ્રીમિયમ બંગલો વેચવાના છે. તો ચાલો બંગલો જોઈએ. ચાલીસ ફૂટનો રોડ મળવાનો છે. આ સોસાયટી કમ્પાઉન્ડ વોલથી પેક છે અને આ બંગલાની સ્પેશિયાલિટીની વાત કરીએ તો શાંત અને ઇકો ફ્રેન્ડલી વાતાવરણ આજુબાજુનું રહેવાનું છે. આ બંગલામાં તમને તમામ જરૂરી સુવિધાઓ મળવાની છે. સાડા બાવીસ ફૂટનું મોઢું અને પંચાવન ફૂટની ઊંડાઈ રહેવાની છે. એક બે નહીં, પૂરી ત્રણ ફોર વ્હીલ રહી જાય એટલું તો વિશાળ પાર્કિંગ છે અને હા, ટુ વ્હીલર માટે પાર્કિંગ તો અલગથી. અંદર આવતાની સાથે જ એક સીડી આગળની બાજુ મળવાની છે અને એક સીડી સર્વન્ટ એન્ટ્રી માટે પાછળની બાજુ મળવાની છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તેર ફૂટ બાય બાર ફૂટનો ફર્સ્ટ બેડરૂમ રહેવાનો છે, જેમાં સાથે જ ટોયલેટ અટેચ છે. આ છે તમારી વાઇડ સિટિંગ બાલ્કની. બંગલાની ક્વોલિટી પ્રીમિયમ હોવાથી અહીં તમને રેલિંગ પણ ગ્લાસની મળવાની છે. પોણા તેર ફૂટ બાય સવા એકવીસ ફૂટનો વિશાળ લિવિંગ રૂમ રહેવાનો છે. આ છે તમારો કોમન ટોયલેટ. આ છે તમારો પૂજા એરિયા. આ છે તમારો ડાઇનિંગ એરિયા. એની બાજુમાં પોણા આઠ ફૂટ બાય પોણા તેર ફૂટનું કિચન મળવાનું છે. એની આગળ વોશિંગ એરિયા આવેલો છે. આ છે તમારો સેકન્ડ બેડરૂમ અને ગેસ્ટ રૂમ. આ છે આપણો ત્રીજો બેડરૂમ, જેની સાઇઝ સવા એકવીસ ફૂટ બાય બાર ફૂટ છે. ફોર્થ બેડરૂમ સોળ ફૂટ બાય પોણા તેર ફૂટનો રહેવાનો છે, જેમાં સાથે જ સ્ટેન્ડિંગ બાલ્કની અને ટોયલેટ અટેચ છે. આ એક એવું મકાન છે કે જે રહેનાર અને ઇન્વેસ્ટર બંને માટે ખૂબ જ સારું છે. તો તમે ક્યારે આવો છો?